ગુજરાતમાં સીસીઆઈના નેજા હેઠળ રાજ્ય સરકાર દ્વારા કપાસની ટેકા ભાવથી ખરીદી શરૂ કરવામાં આવી હતી અને જેમાં વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે પણ બી ગ્રેડના કપાસની સીસીઆઈ દ્વારા ખરીદી શરૂ કરાઈ હતી. વાત કરીએ તો ગઈકાલે સીસીઆઈના અધિકારી દ્વારા ખાનગી વેપારની ભલામણ કરતો એક વિડીયો પણ વાયરલ થયો હતો, જેને લઈ ખેડૂતોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારબાદ સીસીઆઈના અધિકારીઓ દ્વારા આજથી કપાસની ખરીદી બંધ કરતા ખેડૂતોએ મુશ્કેલીમાં મુકાયા હતા અને જેને લઈ એપીએમસી ખાતે પણ આજરોજ ડભોઈ તાલુકાના ખેડૂતો માટે મોટી સંખ્યામાં ભેગા થયા હતા, વિરોધ નોંધાવ્યો હતો. અને એટલું જ નહીં, રેલીના સ્વરૂપે નીકળેલી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, સુપ્રત કર્યું હતું. ડભોઈ તાલુકાના તાત્કાલિક અસરથી ટેકાના ભાવથી કપાસની ખરીદી શરૂ કરવામાં આવે અને સાથે સાથે જ સીસીઆઈના અધિકારી વેપારીને ફેવર કરતા હોય અને તેના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ ખાસ માંગ ઉચ્ચારી હતી. આ વિરોધ પ્રદર્શનમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિન વકીલ, માજી તાલુકા પંચાયત સદસ્ય તેમજ ખેડૂત આગેવાનો ભાવેશભાઈ પટેલ, જિલ્લા કિસાન મોરચા પ્રમુખ મહેશભાઈ પટેલ સહિતના મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ આગેવાનો જોડાયા હતા.
કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતલક્ષી યોજનાઓ પૈકી કપાસની ખરીદી સીસીઆઈ દ્વારા ડભોઈ તાલુકામાં એપીએમસી દ્વારા ચાલુ કરવામાં આવી હતી, જેનું સેન્ટર શ્રીજી ફાઈબર હતું. ત્યાં આગળ ખાનગી ખેડૂતોને લાભ થાય તે હેતુથી કેટલાક નિર્ણયો સીસીઆઈના અધિકારીઓ દ્વારા લેવાતા હતા, જેના કારણે વારંવાર છેલ્લા 8-10 દિવસથી ધારાસભ્યશ્રીને રજૂઆત કરતા હતા, પરંતુ વિધાનસભા ચાલુ હોવાથી ધારાસભ્યને રૂબરૂ મળી શકાયું નથી ખેડૂતોથી, પરંતુ ફોન પર રજૂઆત થઈ હતી અને અમારા ધારાસભ્યની માર્ગદર્શન અને સૂચના હેઠળ ચૂંટાયેલી પાંખ અને સંગઠનની પાંખ અને કિસાન સંઘ દ્વારા અહીંયા રજૂઆત કરવા માટેનું કહેવામાં આવ્યું હતું. ગઈકાલ ખેડૂતોએ જે કપાસ લઈને આવ્યા હતા એ સારી ગુણવત્તાના હોવા છતાં પણ વાંધા વચકા કાઢી અને અધિકારીએ રદ કર્યો અને એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં અધિકારી બોલતા હતા કે આ કપાસ તમે ખાનગીમાં બાજુમાં ઢગલો છે એમને ત્યાં નાખો, એવો એક વિડીયો વાયરલ થયો, જેના કારણે ખેડૂતો ઉશ્કેરાયા હતા, એકત્રિત થયા હતા અને આ ધંધો બંધ કરવા માટે જે ખાનગી વેપારીને મદદ થાય તે ધંધો બંધ કરવા માટે ખેડૂતોને રજૂઆત હતી સીસીઆઈને, પરંતુ સીસીઆઈ સુરેશભાઈ શ્રીજી ફાઈબર અને સીસીઆઈ દ્વારા એકદમ નિર્ણય લેવામાં આવ્યો અને કે ખરીદી બંધ કરવામાં આવી, જેના કારણે ડભોઈ તાલુકાના ખેડૂતોને મોટો ફટકો પડી રહ્યો છે, આર્થિક નુકસાન થઈ રહ્યું છે.
એ ખાનગી વેપારી કોણ હતા અને એ કઈ
જેથી આજ રોજ અમે એકત્રિત થયા છે, કિસાન સંઘના આગેવાનો પણ સાથે છે. સરકારશ્રીમાં અવાજ પહોંચાડવા માટે આજરોજ અમે નાયબ કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર આપીએ છીએ કે સીસીઆઈ જે સંસ્થાએ બંધ કર્યું છે તે તાત્કાલિક યુદ્ધના ધોરણે ફરીથી ખરીદી ચાલુ કરે એ માટે આજે રજૂઆત કરવા ભેગા થયા છે.
એપીએમસીના ચેરમેન મળ્યા હતા કે નહીં?
ના, એપીએમસીના ચેરમેન આજરોજ અહીંયા કોઈ હોદ્દેદાર કે વાઇસ ચેરમેન કોઈ હાજર નથી આજે.
અને વેપારીનું નામ શું છે?
સુરેશભાઈ પટેલ નામ આ વિડીયોમાં સ્પષ્ટ અંદર નામ બોલે છે.
ગઈકાલે જે એક કપાસનો વિડીયો સીસીઆઈના અધિકારીનો વાયરલ થયો હતો, જેમાં સ્પષ્ટ બોલતા હતા કે સુરેશભાઈ એક પ્રાઇવેટ વેપારી છે, તેમને કપાસ આપી દો. ખેડૂતોને જે માર્ગદર્શન અધિકારી આપી રહ્યા હતા તેના સંદર્ભે ગઈકાલે મીડિયામાં પણ ઘણું બધું આવ્યું છે. તેના ભાગરૂપે ડભોઈ એપીએમસીના સત્તાધીશો દ્વારા ગઈકાલે રાત્રે સાંજે એક મેસેજ એવો ફરતો કરવામાં આવ્યો હતો કે આવતીકાલથી સીસીઆઈનું સેન્ટર અચોક્કસ મુદત માટે બંધ કરી દેવામાં આવ્યું છે, માટે કોઈ ખેડૂતોએ કપાસ લઈને આવવું નહીં. આ એ લોકોના શબ્દો સારા ન હતા. ત્યાર પછી બીજો એક મેસેજ એવો પણ એપીએમસી દ્વારા નાખવામાં આવ્યો હતો કે તમામ ખેડૂતોએ એપીએમસી આવવાની જરૂર નથી, તમે સરકારમાં રજૂઆત કરો, કલેક્ટર ઓફિસ રજૂઆત કરો અને આ રજૂઆત વહેલી તકે કરો, જેથી સિઝન બંધ થતા પહેલા ખેડૂતોનો કપાસ લેવાય. તો આપણા માધ્યમથી હું એપીએમસીના સત્તાધીશોને જણાવું છું કે શું એપીએમસી ચા નાસ્તા માટે બનાવી છે? એપીએમ જો ખેડૂતોને ડાયરેક્ટ સરકારમાં રજૂઆત કરવી પડતી હોય, કલેક્ટર ઓફિસ જવું પડતું હોય, તો એપીએમસીનો સત્તાધીશોનો કાર્ય પદ્ધતિ શું છે? આજે અમે એપીએમસી બધા ખેડૂતો આના રોષ લઈને આવ્યા છે. ઘણા બધા ખેડૂતો છે, કિસાન મોરચા, ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચાના પ્રમુખો છે, આગેવાનો છે. અત્યારે સત્તાધીશોને અમે અગાઉથી જાણ કરેલી હતી. સવારથી એમની ઓફિસમાં પણ એક પણ સત્તાધીશ કે ચેરમેન, વાઇસ ચેરમેન કોઈ હાજર નથી. તમે જોઈ શકો છો, ઓફિસને તાળા મારેલા છે. હવે અમે એસડીએમ સાહેબને આનું આવેદનપત્ર આપીશું અને આ સીસીઆઈ જે એ લોકોએ રાત્રે મનસ્વી નિર્ણય લઈને ખેડૂતોને હેરાન કરવાનો નિર્ણય જે લીધો છે સીસીઆઈ બંધ કરવાનો, તે કોઈ પણ ભોગે ચલાવી નહીં લેવાય અને એના પરિણામ બહુ આકરા આવશે. જો એ લોકો એવું કહેતા હોય કે સિઝન બંધ થતા પહેલા સીસીઆઈ ચાલુ ખેડૂતો જાતે કરાવે, તો હું આપણા માધ્યમથી કહું છું, ખેડૂતોની સિઝન બંધ થશે તો તમારા બી શટરો બંધ થઈ જ જવાના છે, એમાં કોઈ રોકી નથી શકવાનું.
આગામી સમયમાં શું કરશો? આ નહીં નિર્ણય આવે?
આગામી સમયમાં અમે ધારાસભ્ય સાથે સંકલનમાં છે. ધારાસભ્ય વિધાનસભાના લીધે એ સત્રમાં છે, એ હાજર નથી રહી શક્યા. એમના માર્ગદર્શન હેઠળ અમે જે પણ કરવાનું થશે તમામ કાર્યો કરીશું.